તો સુખ છે કે ને? સુખિયા જગતમાં સંત, દુરીજન દુખિયા. જેને ભીતરનું સુખ છે, વાહ વારે અમીરી સંતન કી, સંતન કી હરિભક્તન કી, વાહ વારે અમીરી સંતન કી. સંત થવાતું નથી, ભીતરમાં સંતની દશા આવે છે. માણસો એવું માને છે કે સાદર મળી ગઈ એટલે હું સંત થઈ ગયો. ભિખારીની દશા વધી. ચાહ ગઈ ચિંતા મટી, ચાહ ગઈ ચિંતા મટી, મનવા બે પરવાહ. જિનકી ચાહ કશુવે નહીં વહી હૈ બાદશાહ. હું ગુજરાતમાં જાઉં છું, શ્રોતા કરતા વક્તા વધારે હોય મંચ માથે, અને એ બોલવા ઊભા થાય તો એમાં હારા વાટ ન હોય, અને એ બોધ લે એટલે ને ગુરુના ગાળામાં ગાળીઓ નાખે કે સાદર કેદી દેહો તો તમારી પાસેથી બોધ લઉં. સંતનું પદ વેચાતું મળતું નથી ને વેચાતું મળે એ સંતનું પદ નહીં. ભીતરમાં સંતની દશા ઉત્પન્ન થાય છે ક્યારે? કે ભીતરના જ્યારે તમામ આવરણો નીકળી જાય ત્યારે એ સંતની દશા આવે છે. ને ગુરુ કેવા હોય? જ્ઞાની હોય રે એ ઘણા જો ગુણવાન, સદગુરુ કેવા તેવી.